મિત્રો, આજે આપણે ધોરણ 7ની સ્વાધ્યાય પોથીમાં 11મું ચેપ્ટરમાં આગળના 1થી 6 પ્રશ્નો જોઈ ગયા હતા. હવે સાતમો પ્રશ્ન, એક વર્તુળાકાર નળીની ત્રિજ્યા 10 સેમી છે તો નળીના આસપાસ એક ઓટા વીંટળાવા માટે કેટલી લંબાઈ પટ્ટી જોઈએ? તો નળીની ત્રિજ્યા 10 સેમી, વર્તુળાકાર નળીનો પરિઘ 2 પાઈ આર બરાબર પાઈની કિંમત 3.14 ગુણ્યા આર બરાબર 10. તો છેદ ઉડાડતો શું જવાબ આવશે? 62.8 સેમી. તો આમ એક ઓટો વીંટળાવા 62.8 સેમી લંબાઈની પટ્ટીની જરૂર પડે. પ્રશ્ન નંબર 8, એક જ કેન્દ્ર ધરાવતા બે વર્તુળોના વ્યાસ 20 સેમી અને 8 સેમી તો બંને વર્તુળ વચ્ચે જગ્યાનું ક્ષેત્રફળ શોધો. તો આપણે શું કરવું પડશે? મોટા વર્તુળનું ક્ષેત્રફળ અને નાના વર્તુળનું ક્ષેત્રફળ બંનેમાંથી બાદ કરતો શું મળશે? આપણને વચ્ચેની જગ્યા મળી જશે. તો મોટા વર્તુળનું ક્ષેત્રફળ બરાબર 3.14 ગુણ્યા આર કેટલા આપેલા છે? 20 આપેલા છે, એટલે 20 ભાગ્યા 2 કર્યો તો 10 સેમી, તો 10 ગુણ્યા 10 તો 3.14. નાના વર્તુળની ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2, વ્યાસ આપેલો છે 8 ભાગ્યા 2 એટલે શું આવશે? ત્રિજ્યાની 4. નાના વર્તુળની ત્રિજ્યા 4, તો એ કિંમત મેં તો પાઈ આર સ્ક્વેર, તો શું થશે? 50.24 સેમી. તો મોટામાંથી નાનું બાદ કરવાનું, 314માંથી 50.24 બાદ કરતો શું આવશે જવાબ? 263.76 સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવશે. નવમો, 21 સેમી ત્રિજ્યાવાળા પૈડાને 1320 સેમી અંતર કાપવા કેટલા ઓટા ફરવા પડે? તો મોટાની ત્રિજ્યા, મોટા પૈડાની ત્રિજ્યા 21 સેમી, પૈડાનો પરિઘ બરાબર 2 પાઈ આર. બસ આરની કિંમત મેકતો શું થશે? 132 સેમી. તો પૈડાને એક ઓટો 132 સેમી અંતર કાપે તો 1320 સેમી અંતર કાપવા પૈડાનું ઓટા બરાબર 1320 ભાગ્યા 132, તો જવાબ આવશે 10 ઓટા. 10 ઓટામાં કેટલું અંતર કાપશે? 1320 સેમી અંતર કાપશે. દસમામાં 30 સેમી લંબાઈ અને 20 સેમી પહોળાઈ લંબચોરસ પાત્રામાંથી 10 સેમી ત્રિજ્યાનું એક વર્તુળ કાપીને તેને પતરાનો કેટલો ભાગ બાકી રહે? તો શું કરવું પડશે આમાં? લંબચોરસ લંબાઈ બરાબર 30 સેમી, પહોળાઈ 20 સેમી અને લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ શું થશે? 30 ગુણ્યા 20 બરાબર 60 સેન્ટીમીટર સ્ક્વેર. છઠ્ઠામાં દાખલા ગણો. તો એક લંબચોરસ પ્લોટની લંબાઈ 40 મીટર અને પહોળાઈ 30 સેમીટર છે. તો પ્લોટની બહારની ફરતે ચારે બાજુ 5 મીટર અંતર લંબાઈનો રસ્તો, તો રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસ પ્લોટની લંબાઈ 40 મીટર, લંબચોરસ પ્લોટની પહોળાઈ આપી છે 30 મીટર. તો આપણે એનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો એનું ક્ષેત્રફળ આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો શું થશે? 40 ગુણ્યા 30 બરાબર 1200 મીટર સ્ક્વેર. હવે રસ્તાની લંબાઈ કેટલી છે? 40 પ્લસ 5 પ્લસ 5, તો શું થશે? 50 મીટર. રસ્તા સાથે પ્લોટની પહોળાઈ થશે 30 પ્લસ 5 પ્લસ 5, શું થશે? 40 મીટર. તો 50 ગુણ્યા 40 મીટર બરાબર 200 મીટર. તો રસ્તાનું ક્ષેત્રફળ બરાબર રસ્તા સાથે માઇનસ પ્લોટનું ક્ષેત્રફળ, તો 2000 માઇનસ 1200, તો શું થશે? 800 metre square. બીજો, 80 મીટર લંબાઈ અને 40 મીટર પહોળાઈ લંબચોરસ બાગમાં બાજુઓને સમાંતર બે રસ્તા તેના કેન્દ્રમાંથી બનાવ્યા છે. તો આ રસ્તાની પહોળાઈ 5 સેમી અને રસ્તાનો સમથર કરવાનો ખર્ચ દર ચોરસ મીટરે 50 રૂપિયા પ્રમાણે કેટલો થાય? તો મેં રસ્તાનું બરોબર રસ્તા દર્શાવે છે, રસ્તાના નંબર આપી દીધા, રસ્તા નંબર 1, રસ્તા નંબર 2, રસ્તા નંબર 3. તો આપણે ત્રણેય રસ્તાનું શું કરવું પડશે? ક્ષેત્રફળ શોધવું પડશે. તો 40 80 ગુણ્યા 5, 40 ગુણ્યા 5, 5 ગુણ્યા 5, તો શું થશે? 400 પ્લસ 200 માઇનસ 25. કારણ કે 25 કેમ માઇનસ કર્યા? કારણ કે રસ્તા 1 અને રસ્તા 2માંથી બંનેમાં રસ્તો 3 આવી જાય છે એટલે. તો 575 મીટર સ્ક્વેર થશે. તો હવે ખર્ચ શોધવાનો છે, તો એક ચોરસ મીટરે આપ્યો છે 50 રૂપિયા, તો 575 કેટલા? તો 28,750 રૂપિયા ખર્ચો થશે. દાખલા નંબર 3. એક ચોરસ બાગની લંબાઈ 45 મીટર છે. બાગની અંદરના બાગનો ફરતો 5 મીટર લંબાઈનો રસ્તો છે. તો આ રસ્તા ઉપર સમથર પાથરવાનો ખર્ચ દર ચોરસ મીટરે 20 રૂપિયા પ્રમાણે કેટલો થાય? તો એક બગીચો આપણે ચોરસમાં, તો 45 મીટર તો બધી બાજુ સરખી હોય, એનું ક્ષેત્રફળ થાય 45 ગુણ્યા 45, 2025 મીટર. અંદરના ચોરસના બાગની લંબાઈ એટલે 45માંથી 5 બાદ થશે, કારણ કે 5 મીટરનો રસ્તો છે, એટલે 5 માઇનસ 5, તો શું થશે? 35 મીટર. તો અંદરના ચોરસનું ક્ષેત્રફળ થશે 1225. તો ચોરસ રસ્તાનું ક્ષેત્રફળ બરાબર ચોરસ બાગનું ક્ષેત્રફળ માઇનસ અંદરના ચોરસનું ક્ષેત્રફળનું માઇનસ.
તો 2025 માઇનસ 1225 મીટર, તો 800 મીટર થશે. તો 1 મીટરે ખર્ચો કેટલો હતો? 20 રૂપિયા. તો 800 મીટરે કેટલો? તો 20 ગુણ્યા 800 ગુણ્યા 20, તો 16,000 રૂપિયા ખર્ચો થશે. પ્રશ્ન નંબર 4, અહીં આપેલા ચતુષ્કોણમાં એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. એએમ આપ્યો છે 10, બીડી આપ્યો છે 20 સેમી, સીએન આપ્યો છે 15 સેમી. એએમને લંબ બીડી અને સીએનને લંબ બીડી છે. તો પાયો બીડી બરાબર બી બરાબર 20 સેમી, વેધ બરાબર એએમ બરાબર એચ બરાબર 10 સેમી. ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. તો પાયો શું મેક્યો છે? 20 અને ઊંચાઈ 10, તો 100 સેન્ટીમીટર સ્ક્વેર થશે. હવે એવી જ રીતે ત્રિકોણ બીસીડીનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા ઊંચાઈ, તો 20 સેમી ગુણ્યા 15, તો જવાબ આવશે 150 સેમી. તો હવે 100 પ્લસ 150, કારણ કે બંનેનું ક્ષેત્રફળ શોધવાનું છે. બંનેનું ક્ષેત્રફળ એટલે ત્રિકોણ એબીસીડીનું ક્ષેત્રફળ 100 પ્લસ 150, તો શું થશે? 250 સેન્ટીમીટર સ્ક્વેર થશે. હવે પ્રવૃત્તિ આપેલી છે. એક લુહાર પાસે 14 સેમી ત્રિજ્યાનું એક પતરું છે. પતરામાંથી 7ના છેદમાં 2 ત્રિજ્યાનું વર્તુળ, 5 ગુણ્યા 3 સેમી માપનો એક લંબચોરસ, 4 સેમી માપનો એક ચોરસ, 4 ગુણ્યા 2 સેમીનો એક લંબચોરસ કાપેલ છે. તો આ લુહાર પાસે કેટલી બાકી પતરું રહે? તો આપણે શું કરવું પડશે? બધાનું ક્ષેત્રફળ શોધવું પડશે સ્ટેપ બાય સ્ટેપ. તો લુહારને પતરાનું કુલ ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. પહેલાં આખું પત્ર ક્ષેત્રફળ શોધવું પડશે, તો શું થશે? 616 સેન્ટીમીટર સ્ક્વેર. હવે 1/2 સેમી ત્રિજ્યાનું વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર, તે 77.2 સેમી. અહીં બે વર્તુળની, તેથી 2 કૌંસ ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા 77 સેન્ટીમીટર સ્ક્વેર થશે. હવે લંબચોરસનું ક્ષેત્રફળ 15 સેમી. એવી જ રીતે લંબચોરસનું ફરીથી ક્ષેત્રફળ બરાબર 8 સેમી. અહીં લંબચોરસ છે, તેથી 2 ગુણ્યા એટલે 16, બે લંબચોરસ છે એટલે 2 16. આકારોનો કુલ ક્ષેત્રફળ બરાબર 124 સેમી. આથી લુહારે વધેલું પતરું બરાબર શું થશે? પતરાનું ક્ષેત્રફળ માઇનસ આકારોનું ક્ષેત્રફળ બરાબર 616 માઇનસ 124 સેમી, તો 492 સેન્ટીમીટર સ્ક્વેર જેટલું પતરું બાકી રહેશે. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.